મારી વહાડ ભાલી એ મારી કોઈ ડરે નારી આવો.
ઓ મારી અરવિંદ ભુવાનો રોમો રાખનારી આવો. ઓ મારી મુનાના ગોદરે રાવ રચનારી આવો.
મારી અરવિંદ ભુવાની એ કાઠેલી સુખડી આવો.
એ પ્રભુ મારી સભાવાળું, ગમે ગોમાના મારા દેવના મુખા મહેમાનો, આ વેળાએ છે ભાઈ અત્યારે મારી આવતી મેલડીના દરેકના રોમ રોમ છું ભાઈ. એ ભૂ પાવળિયું મારા ગવૈયું, ગોમે ગોમાના મારી સીધી શિકોતર મેલડીના મહેમાનો, આ વેળાએ છે ભાઈ હું મને કળજુગમાં કાળું ભગતની બત્રીસી મેલડી ખમાકું છું.
ભુવાજી માઇકનો અવાજ કરજો.
દરેકનું આયા જ્યાંનું વેઠ્યા ઉઠ્યાનું પન્નો ભગવાન રાખશે. જેવું જેવું તમારી પેઢીની પુનઈ છે એવું દરેકનું ભગવાન પુરમાલ પાડી રહ્યા છે. ભાઈ આવું ભગતની બત્રીસી માતા બોલું છું. દેવાભાઈ પળ તીન પળની વાતો પળે પાછી જઈશી. હા, આ મોઢવો કદાચ મારા મેલડીના ભગવાન એદરાયો હશે તો ચોય ઘટવાડ્યું મારું નામ પડજો કે હું કાળું ભગતની બત્રીસી મેલડી નો કહેવરાય.
અર્જુન ભાઈને આલજો.
તે મારા માતાના ભગવાન શિવ જબરા છો, હું દેરું જબરું નહીં. તે પળ વગર મોતીનો પાકીને ભાવ વગર ભેગું ન થાય. આ પળનો આજે છે ને પળનો પાછો છે, કોઈ દાડો ખોટ નહીં રે નહીં રે નો નહીં રે. આવું હું કાળું રાવણની બત્રીસી માતા બોલું છું. મોરાલના મહેમાનો, તે શું કર્યું છો હું કર્યું મારો શિવ જાણો. પણ દેવાભાઈ વેળા હતી પળ હતી, તમારા મોનવી મોનવીની ઓળખાણથી મારી શિકોતર મેલડીની તમારી તમારા દેરાની મેં ઓળખાણ કરી. હા, આ મેળાવડો કદાચ ભેળો કરવા હું કાળુની બત્રીસી માતા ઘરે જઈશું તો કર્યું છે એનાથી હવાયું તમને વર્તન કરીને વળતું ન કરાવું મારું કાળું રાવણની બત્રીસીની માતાનું વેણ છે તારે.
મામા.
પછી આજે આ મોઢવો બોધ્યો છો તમે મારા દેવના નોમના અત્યારે રૂપિયા વાપર્યા છે, મારો રૂપિયો હવા રૂપિયો વાપર્યો છો. અન આ સતી શિકોતર મારી મેલડીની સાક્ષી, મારી મેલડીના રોમ કદાચ તમારા થરકલા આયા હશે દલા ભાઈ. અન બોલીને પૂરમળ પડાયું છે, હું એ પાસે રહીને પૂરું પાડ્યું છે. તો આવતા બાર મહિનાનો દાડો આવો ને મારા સધીના ભગવાનને હું મેલડી હપાડું કરીને બોલેલી છું કે ઊણનો મોડવો બોધો ને આવતા મોડવો તમારા ઘેર દીકરાની ભૂખ છે ને ભગવાન આગળ ભીખ માજી ન આલો તો મારું નામ કાળું રાવણની મેલડી નો કહેવરાય. હા, તો તો દેહનું અત્યારે મારે હોય ડાવસ ધૂણવા આપું નકોમું પડે. શું કહું છું? અન આ વાટે ઘાટે થેપલા ચમના ફરે તો હું જાણું, પણ હું મેલડી જીન દાડો હોય એ દાડે મેં આખો લેખ ગાઈનો છું તો કે આટલે આટલે વાતો છે સ્વભાવ આવી તમારી મારી વાત બનશો. હા, કે આજ બનાવીને હોય ધૂણું છું. હા, દુનિયાનો તો વાયદો હોય, તમારો તેર દાડો પૂરું પાડી આવ્યું હતું. હા, કે તેર દાડોમાં સતી પૂરું પાડો તો આ માતા સાચી છે, નકર ન માનતા. હા, અન સ્વભાવવાળું મારા ભગવાન તમારી સતીના રોમ અત્યારે ખૂબ હાજર છે અસળાભાઈ. અન આ સીએનથી હવાયું વેળાએ હું મેલડી કદાચ હપાડું કર્યું છે, હું કાળું રાવણની બત્રીસી માતા છું. દુનિયાના દેહાતર ગમે તેવા જાદુ વિહા દીધા ખરા દેરાવાળા મોનવી હોય અને જીંદાડો કોઈથી ન મનાઈ જયારે મારા રાવણ દેવનો વારો આવતો હોય, હું રાવણના ડેકલાની માતા છું તારે. અન મારા ડેકલા તમારી સધી જગાડી છે, કોઈ દાડો કળજુગ વેટાવા તો તો કળજુગમાં કાળું રાવણની બત્રીસીની મેલડીનું વેણ છે તારે. શું કહું છું? ત્યારે તમે આ સાઉન્ડ આ લાવી મારા મેલડીના ભગવાન ખૂબ ખમા કીશે. વસ્તી વાટ જોઈને બેઠી હતી, અરવિંદ ભૂવો ધૂણી પછી ઘર જવું છે. હા, તો વેળાઈ છે ભાઈ, તમે મારી વાટ જોઈ હોય, કાળું રાવણની બત્રીસી માતા છું. તમે મારી વાટ જોઈ હોય કોઈ દાડો દુનિયાની વાટ તમને નહીં જોવા દઉં. મોટિયાળો આવું હું કાળું ભગતની બત્રીસી માતા બોલું છું. અન લોકનો સંગ નહીં કરતી મળદની માતા છું. અન એને હુઆ વિરોધ તો માર્કેટમાં ચાલે એનો જ હોય, અમે હોજે હોઈ જાય એનો વિરોધ ન થાય, કેમ કે કોઈનું ચો જવું જ નહીં તો કોણ વિરોધ કરે એનો કોઈ. હા, પણ સ્વભાવવાળો હાથી હેડે એટલે એક હજાર કૂતરો વહી, હાથીને ગતુંય મનમાં ન હોય કૂતરું ભહ છે. કેમ કે ખબર છે કે એને મારે મેળ આવશે નહીં, પણ ચોક તમારા ભૂલ થાય તો હાથીને ચીડી મારી નાખો સ્વભાવવાળો. હા, તે વર આપણે રાખવી પડે કે આપી ન ભૂલ. હાલા ચાલુ છે ને, એટલે અમુક તો જોવે તો યુટ્યુબમાં તો લાઈવ જોવે છે, એટલે અમુક મન માનવા વાળા છે એ જોવે છે ને વિરોધી છે તો પાછું રિવેશ કરી કરીને ચેક કરી કરીને જોશે.
તો કળવો બોલે તરત પકડી લેવા છે. વાટ જોતા રહો, દેહમાં નો હાથમાં આવું, મારું નામ કાળું ની મેલડી છે. તારે સ્વભાવવાળો શું કહું છું? તે મોડવો મારા દેવનો છે, અન રક શોખના વાગે છે. તો અમુક તો વળી ન માનતા હોય તો એવું જ કે હા ના હોય એને ધજાગરા મોડ્યા છે. હા, એવો વિચાર કરનારના આજીવન ધજાગરા મટવાડ્યું, મારું નામ કળજુગમાં કાળીનો એકો મેલડીનો કેવરાય, મેલડીનો કેવરાય. બસ અત્યારે ધૂણવા ખાતર ધૂણાય નહીં, ધૂણીને બોલવું એ મહત્વ નહીં, પણ બોલીને પૂરું પાડવું એ મહત્વ છે. હા, તો સભાવાળું આ દુનિયા વાટ જોવો એમ નમ ન જોવો. કોક મારા ભગવાને દેહમાં પૂરું પાડ્યું હોય, હા, દુનિયાનું કોક સારું કર્યું હોય તો તાર દુનિયા વાટ જોતી હોય. અને જેની હાચી નો ભીથી મારા હમવાનું વતડું રોયું હોય ને, તો આજે પચીસ હજાર મોનવી એવો છે કે રાતે બે વાગે ઓછી કે જીશું હું કાળું રાવણની મેલડી આવીશું, રોયો નહીં, તારો વખો ન મટાડું તો મારું નામ કળજુગમાં મેલડી નો કહેવાય. શું કહું છું? તે આનંદ મજા વિનોદ ભાવેશ પોપટ યોગી સ્ટુડિયો અશ્વિન મજા આ વેળાએ છો ભાઈ, મારા મેલડીના રોમ ખમા કહી રહ્યા છો. અન આ મારો હજાયેલો છે, કોઈ દાડો દેહમાં પાછો પડી નહીં. રાતે ભુવો ચિંતા ધૂણતા એટલે ભુવો પૂછ્યું મારી હાથી ઉપર આવી ઘોડા ઉપર આવી છે? કે તારી ધૂન જ કોક નોખી હોય. એટલે સ્વભાવવાળું દેવ દુનિયામાં એક હોય, વસ્તીની ધૂણ નોખી હોય. હા, ભુવો ધૂણવા બેહન ભાગડીની ભોન ન હોય, ભગવાન કોઈ માતાની રીતના કહેવાય છે ભવાળું. હા, તે સધીની વાત પૂરી પાડી. હા, હવે મારી હાડા ત્રણ ઘડીની માતાની વાત પૂરી પાડજો અસળા ભાઈ. હા, દેહમાં અમીર એ નોમો ન રાખું મારું નામ ભગતની માતા નહીં. આવું મારું મેલડીનું કેવું છે તારે.
એ ભુવાજીની વરનામો વાગે છે ઝાલરીઓ, ભુવાજીની વરનામો વાગે છે ઝાલરીઓ, એ માર ગાવું મેલડીનો હાલરીઓ.
મથરી મથરી વાગે છે મોરલીઓ, મથરી મથરી વાગે છે મોરલીઓ, કાળો ભગતની મેલડીનો હાલરિયો.
હૈયાના ખેતે ગાવું છે હાલરીઓ, હૈયાના ખેતે ગાવું છે હાલરીઓ, એ માર ગાવું મેલડીનો હાલરીઓ. આ ગોઠ
સભાવાળો સભાના પ્રજાપતિઓ, સભાના ઠાકોર, વારીઓ દરબારો, ભાઈ અઢારે નાતના મારા દેરાના મુખા મેમોનું દરેકનું આયા જ્યાનું બેઠ્યા ઉઠ્યાનું કર્ણ મારી એ શિકોતરનો ભગવાન રાખશે. ઓ મુને કળજુગમાં કાળો હીરાની મેલડી છું, મુજે ચોવી મુસમાલની ઢોલી માતા છું.
એ ઘોર માતા ભેગો રે તો એવો પર ભવાનો ખોવાયો માયા રે કળજુગી વાયરા વાતો કરતા
કે ભાઈ દરેક ન મજા જેના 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 જેવી ભૂખ હશે, જેવું પેઢીનું પુણ્ય છે, એવું ભગવાન શિવ તમારું દરેકનું પુરમાળ પાડશે. એ ભાઈ એ ભાઈ એક ટેમ મઢનો દીવો થાય કે ન થાય પણ તમારો નોભીનો હાથો રાખજો. એક કરોડ નો ખર્ચો કરીને મંદિર બનાવ્યું હોય, સોનાનું પહેરાયું મૂક્યું હોય, પણ દિવેટ તો રૂની જ કરવી પડે, કરવી પડે.
હાચું હાચું.
તો એ હોનાની કરો, કરવું હોય તો એ હોનાની ન થાય, ન થાય છે બાવળું મારી દેવીની જે થતી છે હોનાનો.